વાલિયા ગામની સીમમાં ખેતરમાં બાંધેલ વાછરડી પર દીપડાનો હુમલો. અનેકવાર રજૂઆત કરવા છતાં વન વિભાગ દ્વારા પાંજરું નહીં ગોઠવાતા પશુપાલકે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો. મારું જાનવર જતું રહ્યું, મારી રોજગારી છીનવાઈ ગઈ, રડતા આંસુએ મહિલા પશુપાલકે વન વિભાગ પર રોષ ઠાલવ્યો. વન વિભાગના અધિકારીઓ પાંજરું તૂટી ગયા હોવાના બહાના બતાવતા હોવાના પણ આક્ષેપ કરાયા. વાલિયા ગામની સીમમાં ખૂટે બાંધેલ 12 પશુઓ પૈકી વાછરડાને દીપડાએ ફાડી ખાતા પશુપાલકે રડતા આંસુએ વન વિભાગ પર ગંભીર આક્ષેપ ગતરોજ સાંજે કર્યા હતા. વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થવા સાથે દીપડાઓ શેરડી કટિંગની સિઝન બાદ શિકાર માટે રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાના કિસ્સા સામે આવી રહ્યા છે. ત્યારે વાલિયા ગામમાં છેલ્લા એક અઠવાડિયાથી દીપડાના આંટાફેરા વધ્યા હોવાનું સામે આવ્યું છે. તેવામાં વાલિયા ગામની સીમમાં અમરસિંહ વસાવા અને તેઓના પત્ની લલિતા વસાવા પોતાના ઘરે પશુ બાંધવાની વ્યવસ્થા નહીં હોવાથી તેઓના ખેતરે 12 જેટલી ગાયો બાંધી રાખે છે. જેઓના ખેતરે ગત તારીખ 20મી એપ્રિલથી કદાવર દીપડો શિકારની શોધમાં આંટાફેરા કરતા પશુપાલકે વાલિયા વન વિભાગની કચેરી ખાતે પાંજરું મૂકવા મૌખિતમાં રજૂઆત કરી હતી. જે બાદ 27 એપ્રિલના રોજ રાત્રે દીપડાએ 12 પૈકી એક વાછરડીને શિકાર બનાવી તેને ફાડી ખાધી હતી, જેને પગલે ખેડૂતો અને પશુપાલકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. આ અંગે ગતરોજ સાંજે પશુપાલકે વન વિભાગના અધિકારીઓને જાણ કરતા અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને મારણ સાથે પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી હતી.
બોલો, શું નામ છે તમારું?
અમારું લલિતાબેન.
લલિતાબેન, શું ઘટના બની છે?
હા. આ ગાયોને બહુ વારંવાર હેરાન કરતા છે દીપડો. ફોરેસ્ટર સાહેબને જાણ કર્યું તો આજે નહીં ને કાલે નહીં ને એમ કર્યા, પિંજરું તૂટી ગયેલું છે એવું ક્યાં કરે. અમારે ગાયને બચ્ચુને માર લાખ્યું, મારી રોજી રોટી છીનવાઈ ગઈ.
અને કેટલા જાનવર છે તમારા અત્યારે?
જાનવર છે 10-12 જાનવર છે. મારી ગાય જતી રહી, મારું જીવન બગડી ગયું, મારી રોજી છીનવાઈ ગઈ.
અને શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
મારું જીવન ગાય પર છે. આજે મારી રોજી બંધ થઈ ગઈ.
શું માંગ છે તમારી જંગલ ખાતા પાસે?
જંગલ પર ખાતા પર માંગ છે કે આવીને પિંજરું મેકી જાય. વારંવાર જાણ કરી પણ કઈ જાણ મેકી નથી ગયા. ફેરા માર્યા કરે મારો ઘરવાળો. હા, માલ લાખ્યું વાછેડું ઈજા કરી ત્યાંનો ફેરા મારે ફોરેસ્ટરને જાણ કરે, ફોરેસ્ટર વાળો કઈ સમજતો નથી. અમારી ગાય કેટલી દુખી છે.
શું નામ છે તમારું?
મારું નામ અમરસિંહભાઈ ગલાબભાઈ વસાવા.
અમરસિંહભાઈ, શું ઘટના બની છે અત્યારે?
અમારે દીપડો અવારનવાર બહુ લટાર મારે છે. રોજ 20 તારીખથી એક જ દારૂ આવે છે એમ, રાતના 10થી 11 વાગ્યાના ગાળામાં.
અને શું અત્યારે જાનવર સાથે કંઈક હુમલો કરે એવું
હા, હુમલો કરેલો સાહેબ, ને એક વાસેરું ફાડી નાખ્યું એમ. વન વિભાગને જાણ કરે, આજ દિન સુધી હજુ કંઈ પિંજરું આવ્યું નથી એમ.
અને શું માંગ છે તમારી વળતર સાથે?
વળતર સાથે આપી દે તો સારું સાહેબ એમ.
અને કોઈ ફોરેસ્ટર આવીને ગયા?
હા, એક ફોરેસ્ટર આવેલો સાહેબ, બધું લખી દે સવારે 10 વાગે એમ.
પાંજરું ગોઠવ્યું છે અત્યારે?
ના ના ના, કંઈ થયું નથી એમ.